નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માટે જે તારીખ મને ખબર છે ત્યાં સુધી પાંચમો મહિનો અને બે હજાર છનું વર્ષ, દેશભરમાં Vadodara દેશભરના મીડિયામાં ચમક્યું. દેશ નહીં પરંતુ વર્લ્ડના મીડિયામાં Vadodaraની નોંધ લેવાય. આ તારીખે મને ખબર છે કે પાંચમા મહિનાની કદાચ એક તારીખ હતી, બે હજાર છનો દિવસ, ચાંપાનેર પાસેની દરગાહ તોડવામાં આવી. દર્શક મિત્રો, દરગાહ તૂટી ત્યારબાદ તોફાનો પણ Vadodaraમાં થયા, ખૂબ લાંબા તોફાનો ચાલ્યા. દર્શક મિત્રો, આ જ્યારે દરગાહ તોડવામાં આવી ત્યારે મેયર કોણ હતા? મેયર હતા સુનિલ સોલંકી, અને તેમને જાતે તેમના આદેશ મુજબ આ કાર્યવાહી થઈ હતી. દર્શક મિત્રો, જે રીતે Vadodaraમાં તોફાન થયા અને ત્યારબાદનો જે માહોલ આખો ઊભો થયો તેને જોતા Vadodaraના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ગભરાઈ ગયા અને પોલીસ અધિકારીઓ તેમજ પાલિકાના જે હોદ્દેદારો હતા તે પણ. દર્શક મિત્રો, બે હજાર છની વાત અત્યારે છે બે હજાર ચોવીસ, અઢાર વર્ષ થયા. અઢાર વર્ષ થયા તેમ છતાં જે દરગાહ તૂટી હતી ત્યાં આગળ પોલીસના જે વાહનો છે તે અત્યારે અડીખમ છે. અનેકવાર માગ થઈ છે કે આ પોલીસના જે વાહનો છે જે હવે તૂટી ફૂટીને નવરા થઈ ગયા છે, ખખડધજ થઈ ગયા છે, તેને દૂર કરો. પરંતુ કોઈ પણ નેતા, પાલિકાના હોદ્દેદારો, ભાજપના નેતા, ધારાસભ્યો, સાંસદો, પાલિકાના અધિકારીઓ કે પછી પોલીસના અધિકારીઓ સાહસ કરતા નથી, હિંમત દાખવતા નથી આ પોલીસના વાહનો હટાવવાની. દર્શક મિત્રો, આજે જ્યારે દબાણ હટાવો અભિયાન પાલિકા અને પોલીસ હાથ ધરી રહ્યું છે, ગાંધીનગરથી આદેશ આવ્યા બાદ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આક્રોશ બાદ, તો પછી વેપારીઓ જે છે, સ્થાનિક વેપારીઓ, તે એક માંગ કરી રહ્યા છે કે ચાંપાનેર પાસેના જે પોલીસના વાહનો છે તે હવે મચ્છરોનું ઘર બની ગયા છે, તો તેને હવે તો દૂર કરો. સાંભળીએ આ વેપારીઓનું શું કહેવું છે અને આ જ્યારે દબાણ હટાવો અભિયાન ચાલુ છે તો શું હવે આ પોલીસના દબાણ જે ગાડીઓ છે તે પણ હટશે ખરી? તે આગામી દિવસોમાં જોવું રહ્યું.
બધી બાજુ દબાણ હટી રહ્યા છે અને કોર્પોરેશન કામગીરી બતાવી રહી છે અને આ ફતેપુરા ચાંપાનેર ગેટ છે અને આ દબાણ અત્યાર સુધી પોલીસે હટાવ્યું નથી, શું કહેશો?
અત્યારે એક પાંચ બે હજાર છથી આ જાણે દરગાહ જ્યારથી તોડી ત્યારથી હજુ સુધી કોઈ પણ વારંવાર અરજીઓ મેં કરી, રેલીઓ કાઢી એના માટે, દબાણ હટાવવા માટે. પોલીસે પોલીસને બી ખર્ચો કરે, પોલીસને બી વારંવાર કીધું કે ભાઈ આ તમે ડબ્બા હટાવો, તો એના અત્યારે કચરા પેટીને મચ્છરોનો મચ્છરોનો ત્રાસ વધી ગયો છે એનાથી. તો આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ હજુ સુધી કોઈ પણ રાજકારણ બી કોઈએ પણ આનું એ નથી લીધું. એટલે આ તાત્કાલિકમાં ડબ્બા હટે એ મારી અમારી વિનંતી છે. દરેક વેપારીઓને અત્યારે આવવા જવાની એટલી તકલીફ પડે છે, ગ્રાહકોની તકલીફ પડે છે ને ટ્રાફિકના જામ થઈ જાય, પબ્લિકના અંદર સાથ પડે ને તો કેટલા મારામારી થાય, બોલાબોલી થાય. એટલે આ બધી સંસ્થા વારંવાર રજૂઆત કરતા પણ આનો કોઈ પણ પગલાં હજુ સુધી લીધા નથી. પણ અત્યાર સુધી આ જે દબાણો આજે અમે જોઈ રહ્યા છે કે જે દબાણો બધા હવે હટાવો છો, તો આ મોટું દબાણ છે, એક ડબ્બા એક દરગાહની જગ્યાએ બે દરગાહ થઈ ગઈ, તો એના માટે તાત્કાલિક આ નિર્ણય થાય ને તાત્કાલિક હટે એવી અમારી માંગ છે.
શું નામ?
શાંતિલાલ સોની.